શ્રાવણ માસ એટલે ભક્તિનો માસ, શિવ ભક્તિ કરવામાં આવતી હોય છે. આ માસમાં પણ વરઘોડો નીકળે છે અને police બારાતી બને છે.
જિંદગીમાં કોઈ દી ક્યારેય ભૂલ નહીં કરું. હું માફી માંગુ છું તમારી, મને માફ કરજો.
ભૂલ થઈ ગઈ મારી. હું કોઈ દી કાયદાના હાથમાં નહીં લઉં.
સામાન્ય રીતે મા મહિનામાં અને વૈશાખ મહિનામાં જ્યારે લગ્નનું મુહૂર્ત હોય અને જે પરિવારમાં લગ્ન હોય એ સમયે વરઘોડો નીકળતો હોય છે, પરંતુ શ્રાવણ માસ એટલે ભક્તિનો માસ, શિવ ભક્તિ કરવામાં આવતી હોય છે. આ માસમાં પણ વરઘોડો નીકળે છે અને police બારાતી બને છે. આ કોઈ લગ્ન પ્રસંગની વાત નથી, વાત છે પોરબંદરમાં બનતા ગુનાઓની. porbandar police જે રીતે કામ કરી રહી છે તે જોતા એવું લાગે છે કે ગુનેગારોમાં એક પ્રકારનો ભય છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું, વરઘોડો તો નીકળશે. એ પછી પોલીસમાં પણ જાણે પ્રાણ ફૂંકાયા હોય તેમ ગુનેગારો સામે આકરા પગલાં લઈ રહી છે. પોલીસથી સામાન્ય રીતે લોકો ડરતા હોય છે, police સ્ટેશને જવામાં પણ ડરતા હોય છે અને પોલીસની પણ સિક્કાની બે બાજુની જેમ બે બાજુઓ રહેલી છે. એક ફિલ્મનો ડાયલોગ છે કે અગર police વાલે કિસી ઘર મહેમાન બન કે ભી જાતે હૈ તો લોગ એક હફતે તક શક કી નજરો સે દેખતે હૈ. તો પોલીસને લઈને બીજી વાત પણ એવી પણ છે કે police જો ધારે તો મંદિર મંદિરની બહારથી ચપ્પલની પણ ચોરી ન થાય. આ બંને પોલીસની સાઈડો છે. ગુનેગારો સામે police કડક હાથે કામ લે તો જ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે. ખાસ કરીને જો વાત કરીએ પોરબંદરની, પોરબંદરમાં ભૂતકાળમાં ગેંગ સક્રિય હતી, હત્યાઓ થતી, આ પ્રકારની ઘટનાઓ બનતીને પોરબંદરને શિકાગો કહેવામાં આવતું હતું તેવી પણ ચર્ચાઓ હતી. અત્યારે પરિસ્થિતિ બદલાઈ ગઈ છે. ખાસ કરીને પોલીસનું મનોબળ મજબૂત બન્યું છે. ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જ્યારે પોલીસને છૂટો દોર આપ્યો છે કે અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવી, તેને લઈને પોલીસ કામગીરી કરી રહી છે. સૌથી મોટી બાબત એ છે કે ફિલ્મને લઈને જે સૂર્યવંશમ અને સિંઘમ જે ફિલ્મ જે બનાવવામાં આવ્યા છે અને પોલીસની કામગીરીને લઈને ફિલ્મ જોતા અત્યારે પોરબંદરમાં આ જ પ્રકારના દ્રશ્યો જોવા મળે છે. સામાન્ય રીતે મોટાભાગની રીલમાં સિંઘમના ગીતો તમે જોયા હશે જ્યારે પોલીસ વરઘોડો કરે. હવે વાત કરીએ વરઘોડાની. પોરબંદરમાં બાહોશ જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાએ ગુનેગારો સામે જે રીતે કામ કરી રહ્યા છે તેને લઈને અત્યારે એક અનોખો ફફડાટ ગુનેગારોમાં જોવા મળી રહ્યો છે. માથાભારે ગેંગો સામે પાસા, તડીપાર, ગુસ્સી ટોક્સ જેવા આકરા જે પગલાં લેવામાં આવી રહ્યા છે. હવે વાત કરીએ વરઘોડાની. પોરબંદરમાં છેલ્લા કેટલાક સમયથી વરઘોડો શ્રાવણ મહિનામાં નીકળી રહ્યો છે. વાત કરીએ વ્યાજખોરીની તો હિરલબા જાડેજા સામે જે ગુનો નોંધવામાં આવ્યો છે તેમાં પૈસાની ઉઘરાણી કરતા હિરેન ઓડેદરાને પોલીસે ગાંધીનગર નજીકથી ઝડપી લીધો હતો. તેમનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો. એમને જાહેરમાં માફી માંગી હતી. આ દ્રશ્યો પણ પોરબંદરવાસીઓ જોયા. એ પછી એક સગીરા એક દીકરી ઉપર સામૂહિક દુષ્કર્મ કરવામાં આવ્યું. પોલીસે આ કેસમાં સંડોવાયેલા ચારે આરોપીને ઝડપી લીધા અને જે રીતે એમનો વરઘોડો કાઢ્યો, લોકોએ એમને જોવા માટે લોકો રીતસર ટોળું વળી ગયા હતા અને પોલીસને કામગીરીને બિરદાવી રહ્યા હતા. રાણા કંડોરણા ગામે જ્યારે લૂંટના આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું ત્યારે પોલીસ જિંદાબાદ તેવા નારા સ્થાનિકોએ લગાડ્યા હતા. તાળીનો ગડગડાટ જોવા મળ્યો હતો. સામાન્ય રીતે નેતા કે સેલિબ્રિટી હોય ત્યારે આ પ્રકારના નારા જોવા મળતા હોય છે, પરંતુ પોલીસ માટે આ એક ગૌરવની બાબત છે. પોલીસ માટે આ પ્રકારે જિંદાબાદના નારા અને તાળીનો ગડગડાટ ક્યારેક જ જોવા મળતા હોય છે. આ માત્ર પોલીસની જે કામગીરી છે એને લઈને છે. રાણા કંડોરણાની ઘટના પછી માધુપુરની જો વાત કરીએ તો ત્યાં પણ જે હુમલાની ઘટના બની હતી, જે આરોપીએ હુમલો કર્યો હતો તેમનો પણ આજે વરઘોડો કાઢવામાં આવ્યો હતો. આ વરઘોડામાં કોઈ સજી ધજીને નહોતું, પરંતુ પોલીસના જવાનો હાથમાં દંડો લઈ આરોપીઓને લઈ અને જ્યારે રિકન્સ્ટ્રક્શન કરાવવા માટે નીકળે છે, એનું સારી ભાષામાં કહીએ તો રિકન્સ્ટ્રક્શન એક રીતે આ વરઘોડો છે. લોકોમાં એક ડર બેસે કે જો આ પ્રકારે તમે કોઈ ગુનાહિત કૃત્ય કર્યું તો આ જ પ્રકારે સરા જાહેર તમારી આબરૂ કાઢી લેવામાં આવશે, કારણ કે તમે જે ગુનો કર્યો છે એ ક્ષમાયાચના નથી, લોકોને ડરાવવાની, ધમકાવવાની કે અન્ય કોઈ દીકરીઓની આબરૂ લેવાનો પ્રયત્ન કર્યો તો આ જ પ્રકારે તમારી આબરૂ લેવામાં આવશે. એ એક પોલીસે નક્કી કર્યું છે ને એ મુજબ જે પોલીસ કામગીરી કરી રહી છે તેમને લોકો બિરદાવી રહ્યા છે. પોરબંદરની છબી ખરાબ છે તેને લઈને ઘણા વિવાદો થયા હતા, ઘણી ચર્ચાઓ થઈ હતી, પરંતુ જે રીતે જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા ડીવાયએસપી ધ્રુવલ સુતરિયા, સુરજીત મહેડુ, એલસીબીના પીઆઈ કામરિયા, આ જે સમગ્ર ટીમ છે, જે દરેક police સ્ટેશનના પીઆઈ અને પીએસઆઈ, એમનું મનોબળ મજબૂત થયું છે અને આ ટીમ છે એ કલાકોમાં જ મોટાભાગના ગુનાઓને જે ભેદ છે એ ઉકેલે છે. ત્યારે પોરબંદર વાસીઓ અત્યારે ગૌરવ લઈ રહ્યા છે, કારણ કે આ પ્રકારની કાયદો અને વ્યવસ્થાની જે સ્થિતિ છે એ ખૂબ સારી છે અને આવનારા દિવસોમાં ખૂબ સારી બનશે. પોરબંદરમાં નવા ઉદ્યોગો આવશે, કારણ કે આ જ રીતે જો police કડક હાથે કામ લેશે તો આવનારો દિવસ, આવનારો સમય પોરબંદર માટે શ્રેષ્ઠ બની રહેશે તે પણ કહી શકાય. police ભલે જે રીતે કામ કરતી આક્ષેપો થતા હોય, પરંતુ અત્યારે જે રીતે police કામ કરી રહી છે એને સૌ કોઈ બિરદાવી રહ્યા છે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.